તો વાત કરીએ navsariની, તો ભાજપના ઉમેદવાર અને કોંગ્રેસ ઉમેદવારની મુલાકાત સી .આર પાટીલ અને નૈષદ દેસાઈ જોડે ફોર્મ ભર્યું હતું. જ્યાં ફોર્મ ભરવા જતી વખતે જે શુભેચ્છા મુલાકાત, ત્યારે નૈષદ દેસાઈએ પાટીલને કંઈક કહેતા આવ્યો રાજકીય ગરમાવો.
navsari Lok Sabha એ મહાત્મા ગાંધીની દાંડી, એ દાંડીનો પરિચય આઇન્સ્ટાઈને જે કહ્યું હતું તે પ્રમાણે નવી પેઢીને દાંડીનો પરિચય આપવો છે અને ભારે કરબોજ અને સ્વતંત્રતા અને સમાનતાની હત્યા કરનારી અને ભારે કરબોજ લાવનારી સરકારની સામે આ ધર્મયુદ્ધ છે. ગાંધી હે રામ કહીને શહીદ થયા, અમે હે રામ કહીશું, કારણ કે સૌથી વધારે તકલીફ છે કે રામને નામે હજાર વર્ષથી ધનની લૂંટ ચાલી, પણ રામને નામે મતોની લૂંટ ચાલે છે. રામ દુખી છે. એકમાત્ર પ્રજામાં એક ધોબીના કહેવાથી સીતાનો ત્યાગ કરનારા રામ બહુ દુખી છે. એક વ્યક્તિની તાનાશાહી આખા ભાજપને ગુલામ બનાવી દીધો છે અને આખા દેશને ગુલામ બનાવે છે. મીડિયાને, ન્યાયતંત્રને ગુલામ બનાવવા જઈ રહ્યા છે. એની સામે અમારી આ દાંડી યાત્રા છે. ગાંધી વંદના અમારો સત્યાગ્રહ છે. સાંજે પાંચ વાગે દાંડી, અડધો કલાક વહેલા ત્યાં બેઠા. અમારા પછી પાટીલજી આવ્યા. આ ઇલેક્શન કમિશનર ટીએન શેષનના વારસ કલેક્ટર, એમણે અમારા કરતાં પહેલાં પાટીલ સાહેબનું ફોર્મ લઈ લીધું. એમને દસ મિનિટમાં મોકલી દીધા, અમને કલાક બેસાડી રાખ્યા. આ ઇલેક્શન કમિશન જેને ગુલામ બનાવ્યું. હે ટીએન શેષન, તું પાછો જીવતો થા. ટીએન શેષન, આ ઇલેક્શન કમિશનરોના આત્મામાં તું જીવતો થા. હે રામ, અમને કલાક બેસાડ્યા, અમે બાર વાગે આવ્યા, પાટીલ સાહેબ સાડા બારે આવ્યા. લે, એમને તો દસ મિનિટમાં લઈને વિદાય કર્યા. વાહ ટીએન શેષન, વાહ. ઓકે પાટીલ સાહેબ, હા, કાન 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 નીકળતા હતા સાંસદ. હું ત્યાં ઊભો હતો, એટલે એમણે તો મારી સામે નહીં જોયું, પણ મેં એમની સામે જોયું. એટલે મેં હાથ કર્યો, એટલે મેં એમને શુભેચ્છા આપી. તો એમણે મને આમ કરીને આમ આમાં શુભેચ્છા, તમને બી મારી ખૂબ શુભેચ્છા, હસતા હસતા બોલ્યા.